કૈક ફૂંકતા ફરે છે કાન રે, ચાદર શ્રીફળ લઈ નિદાન રે. કોઈ દોરા બાંધે દુવા આપે રે, કોઈ તપ્ત મુદ્રાએ તન છાપે રે. કોઈ મૂકે છે મસ્તક હાથ રે, ઓહં સોહં જપતા સનાથ રે. કોઈ મંત્ર આપે બાંધે માળ રે, કોઈ કરાવે જાતિ વિટાળ રે. કોઈ આપે પાન પરમાણા રે, બહુ ધન લેવાને શાણા રે. એમ સહુ સહુના મત મળતા રે, આપે ઉપદેશ રાખે ભળતા રે. એમ બાંધી બેઠા ગુરુ દોરી રે, એકબીજાથી રાખે વાત ચોરી રે. કહે આપણી વાત છે એવી રે, નથી કોઈ બીજાને કહ્યા જેવી રે. આપણ સહુનું કલ્યાણ થાશે રે, બીજા બહુ ભવે ભટકાશે રે. એમ પોતે પોતાના મનમાં રે, માન્યું કલ્યાણ કસર ન કાંઈ રે. સહુએ માની છે પરમ પ્રાપતિ રે, થાશે કલ્યાણ નહીં ફેર રતિ રે. સગરા પામશે ધણીનું ધામ રે, નથી નગરાનું કોઈ ઠામ રે. માટે સહુ થાઓ ગુરુમુખી રે, શીદ ગુરુ વિના રહો દુખી રે. એમ સહુ કોઈ સગરા થયા રે, ગુરુ વિના તો કોઈ ન રહ્યા રે. જેને બેસતું આવ્યું છે જે મારે, કરી ગુરુ મળિયા છે તે મારે. એમ કલ્યાણ ઠેરાવી ઠીક રે, બેઠા મટાડી માથેથી બીક રે.
એવા કલ્યાણકારી કંઈક આવે રે, વિષય પંચ ભોગવે ભોગવાવે રે. કહે નિર્ભય નિશંક રહેજો રે, જમપુરી તમારે જૂઠી છે જોરે. એવી વાતો થાય ઘરો ઘરે રે, તેણે નીડર થયા નારી નરે રે. એવું ચાલ્યું કલ્યાણનું તૂત રે, કહે છે જખ મારે છે જમદૂત રે.
જય સ્વામિનારાયણ. કૈક ફૂંકતા ફરે છે કાન રે, ચાદર શ્રીફળ લઈ નિદાન રે. જો હજી કહું છું, વાક્ય નિષ્કુળાનંદ સ્વામીના છે અને લાખ લાખ નહીં આમ કહીને કે આમ કેટલા કહીએ પ્રણામ કે ભાઈ સ્વામી આવું લખીને ગયા, કેવી હિંમત કરી છે સ્વામીએ, કેટલું સત્ય લખીને ગયા, અને છતાંય આપણી આંખ ન ઉઘડે તો પછી એને બચાવનાર કોઈ નથી. જે મંત્ર આપે છે ને એને તો કાન ફૂંકવા કીધા છે. અને ચાદર શ્રીફળ એટલે બધા જાય શ્રીફળ લઈ, કોઈ દોરા બાંધે દુઆ આપે એટલે કંઠી બાંધે છે ને એની વાત કરી. કોઈ તપ્ત મુદ્રા એ તન છાપે એટલે બધી મુદ્રાઓ બધા લે છે ને એની વાત. કોઈ મૂકે છે મસ્તક હાથ રે, ઓહમ સોહમ જપતા સનાથ રે, માથે હાથ મૂકીને એમ કે ઈ હતા ને જે ઈ ઈ જ અમે છીએ એમ બધા એમ જ કે છે ને કે અત્યારે તો એનું કયું સ્વરૂપ અવર અપર સ્વરૂપ એવું કંઈક કહેવાય છે, પણ કદાચ અપર સ્વરૂપ કે એવું કંઈક એમને કહેવાય, એટલે એમ કે ઈ હતા ને ઈ જ આ છે એમ. કોઈ મંત્ર આપે બાંધે માળ રે, કોઈ કરાવે જાતિ વિટાળ રે, મંત્ર દીક્ષા આપે છે માળાઓ બાંધે છે, જાતિ વિટાળ એટલે અંદર અંદર હવે તો લગ્ન ને જમવાનું કે છે ને કે હરિભગત હોય પણ જમવામાં એકબીજાના હાથનું વર્ણાશ્રમના ધર્મ, તો કે વર્ણાશ્રમના ધર્મની એમાં બહુ જરૂર નહીં. કોઈ આપે પાન પરમાણા રે, બહુ ધન લેવાને સાણા રે, જોવે કે હા આ પાર્ટી સારી છે તો પ્રસાદી એ સારામાં એલું પડીકું મળે ને પાનના બીડા મળે ને પ્રસાદીની વસ્તુ છે એમ કરીને આપે. તો કે એની પાછળ એમનો ઉદ્દેશ શું છે? તો કે ગમે એમ કરી ધન પડાવવાનો. એમ સૌ સૌના મત મળતા રે, આપે ઉપદેશ રાખે ભળતા રે, જેને જેવું ભળે ને જ્યાં જાય. પછી તો કંઈક હમણાં ઉત્સવ હતો તો ઓલી માતાજીની આરતી, તો એ ગઈ લેવાની કેમ, જ્યાં જાય ત્યાં ભળી જવાનું, બસ બધે હારા રહેવાનું.
પરઘર મારવાના. ઓલી માતાજીની છે ને આરતી એ થાય મજાની, એ બધે જવાય, ક્યાં ન જવાય? મુક્તના દ્વારે ન જવાય, જવાય નહીં, બીજાને જવા દેવાય નહીં, બાકી બધે જવાય. ક્યાંક વિદેશોમાં ફરવાય જવાય ને એના ફોટા મુકાય, બધું કરાય, પણ અહીંયા ન અવાય. એમાં એમનો વાંક નથી, પાત્રતા વગર તો અહીં અવાય છે ક્યાં? જેવી એ પાત્રતા આવવી જોઈએ. એમ બાંધી બેઠા ગુરુ દોરી રે, એક બીજાથી રાખે વાત ચોરી રે. દોરી એટલે એક આપણે આમ બોર્ડર બાંધી દીધી હોય ને, કઈ પ્રસંગ હોય ત્યારે આડી દોરી નથી બાંધતા એટલે વાહન નો આવે ને, એવી એક લક્ષ્મણ રેખા દોરી દીધી છે એમ. અને એકબીજાથી વાત સંતાડી રાખે. કહે આપણી વાત છે એવી રે, નથી કોઈ બીજાને કહ્યા જેવી રે. કે આપણું તો કલ્યાણ પાકું જ છે, જે આ અહીં નથી આવ્યા ને એ બધાનું તો કલ્યાણ થવાનું જ નથી. આપણું સૌનું કલ્યાણ થશે રે, બીજા બહુ ભવે ભટકાશે રે. એમ પોતપોતાના મનમાં રે માન્યું કલ્યાણ કસર ન રહી કાંઈ રે. બસ માની લીધું કલ્યાણ તો આમની પાસેથી મંત્ર દીક્ષા લે ને એટલાનું જ થાય, બીજાનું તો થાય જ નહીં. સૌએ માની છે પરમ પ્રાપ્તિ રે, થાશે કલ્યાણ નહીં ફેર રતી રે. બધાને થઈ જ ગયો વિશ્વાસ, આપણું તો કલ્યાણ પાકું જ છે, એક રત્તી ભાર ફેર નથી પડવાનો. આપણે તો ધામમાં જ બેઠા છીએ, એમાં બધા આવી ગયા. પછી વહીવટ વાળા જેટલા હોય ને ઈ પદે કહેવાય, એ બધા આમ જ પકડે, પાડવું નહીં ને એટલે પાડવું નહીં ને પડાવવું નહીં, એટલે પાક્કું કરાવી દેવાનું કે આપણું કલ્યાણ પાક્કું છે. સગરા પામશે ધણીનું ધામ રે, નથી નગરાનું કોઈ ઠામ રે. ગુરુ કર્યા એટલે સગરા થઈ ગયા, તો કે એને ધામ મળશે ને જેણે એને ગુરુ નથી કર્યા તો એનું કોઈ ઠામ એટલે ઠેકાણું ક્યાંય નથી એનું. માટે સૌ થાવો ગુરુ મુખી રે, સિદ્ધ ગુરુ વિના રહો દુખી રે. એટલે બધા એની પાસે તો એકવાર વર્તમાન ધરાવવા જ પડે એમ, એટલે કે બધા ગુરુમુખી થાવ એમ. એમ સૌ કોઈ સગરા થયા રે, ગુરુ વિના તો કોઈ ન રહ્યા રે. બધા હવે કે વર્તમાન ધરાવવા માંડ્યા એમની પાસેથી એમ. જેને બેસતું આવ્યું છે તેમાં રે, કરી ગુરુ મળ્યા છે તેમાં રે. જેને જ્યાં જ્યાં અનુકૂળ આવ્યું ત્યાં મહારાજની આજ્ઞા લોપીને રાખીને ગાદીઓ સ્થાપીને કંઈક કંઈક બધાએ કર્યું, તો કે મુખ્ય સિદ્ધાંતો બધા બાજુમાં મૂકતા ગયા. એમ કલ્યાણ ઠેરાવી ઠીક રે, બેઠા મટાડી માથેથી બીક રે. મહારાજની બીક તો માથેથી જતી જ રહી. આગળ કીધું હતું ને, માટે જેને થાવું હોય તે થાજો ભગવાન રે, તો શું મળશે? તો કે એને નરક તો મળશે, પછી એમાંથી બહાર નીકળશે ત્યારે પણ એને ભૂત પ્રેતનો અવતાર આવશે. અને પાછું એમાં ચોખવટ હતી કે એના શિષ્યના પણ ઈ જ હાલ થશે. એવા કલ્યાણકારી કંઈક આવે રે, વિષય પંચ ભોગવે ભોગવાવે રે. તો કે જે કલ્યાણકારી જે થયા છે ને એનું પહેલું લક્ષણ શું હશે? તો કે સારી રીતે વિષય પોતે ભોગવશે ને આપણને ભોગવાવશે. એટલે જ મહારાજ આપણને કહેશે કે એનામાં જોવો કે પંચ વિષય કેટલા છે.
પણ એ તો બધું મહારાજ તો હવે ઠીક બોલવા ખાતર બોલે, આપણે થોડું અનુસરવાનું હોય. એક એક શબ્દને પકડીએ તો રસ્તો ક્લિયર જ છે આપણો. કહે નિર્ભય નિશંક રહેજો રે, જમપુરી તમારે જુઠ્ઠી છે. બધા એમ કહે કે આપણે તો જમનું તેડું આવવાનું જ નથી, આપણે તો પાક્કું જ છે, આપણે અક્ષરધામમાં જ છીએ. એવી વાતો થાય ઘરો ઘર રે, તેને નીડર થયા નારી નર રે. કે હવે તો આવી ઘેર ઘેર વાત થા મને બધા નિસંગ થઈ ગયા કે આપણે ગુરુ કરેલા છે, એટલે આપણા માથેથી જમપુરી તો ગઈ. એવું ચાલ્યું કલ્યાણનું તૂત રે, કહે છે જખ મારે છે જમ દૂત રે. કલ્યાણ નથી, આ તો કલ્યાણનું ખાલી તૂત છે. અને કે હવે જમદૂત છે ને તો બિચારા જખ મારે છે. જય સ્વામિનારાયણ.